હું તમને કહું કે મૂળ પ્રશ્ન તો શેનો છે ભાઈ?
ગીતાબેન મને કે એવું કઈ છે નહીં, બધાને વેમ છે. મેં તો તમે આપો, બીજું શું વેમ હોય?
વેમ આખા.
આખી દુનિયાને જ ન હોય ને. હું થાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને વહી આવ્યો, સંસારથી થાકી ગયો.
હમ
કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે છે એ સત્ય બોલી જાઓ, કલંક મિટાવી દો.
હા હા,
પરમાણુ આનંદગીરી બાપુ કે તમે ધૂપી ઉપાડો, પરમાણુ હું આપું બાપુ કે બાપુ તો કોઈ પૂછવા આવે ને, જો તમે તો હું તો સત્યના માર્ગે ઊભો છું, હાલ્યો છું ને, હું તો એમ જ કહું છું કે વિજય બાપુ પરમાણુ નહીં આપે અને આને નહીં છોડે તો એને છોડવું પડશે.
કેને? હા હા હા,
Satadhar હા છોડવું જ પડે ને.
શું વાત કરો? Satadhar છોડવું પડશે?
સત્તાધારની અંદર ચાલી રહેલા વિવાદ અને વિખવાદનો હજુ સુધી પણ અંત નથી આવ્યો. વિજય ભગત અને ગીતા વ્યાસના સંબંધને લઈને શું કઈ ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ પણ ફરતી થઈ અને આ ઓડિયો ક્લિપમાં વિજય ભગત ઉપર આક્ષેપ લગાવનાર બીજું કોઈ જ નહીં પરંતુ તેમના પૂર્વાશ્રમના ભત્રીજા દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે જેઓ ભૂતડી આશ્રમના મહંત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. જુનાગઢ નજીક આવેલા સતાધાર આશ્રમને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે કે સતાધાર આશ્રમના મહંત વિજય ભગત બાપુ અને સતાધાર આશ્રમની બાજુમાં રહેતા એ ગીતા વ્યાસને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ગીતા વ્યાસ અને વિજય ભગતને લઈને શું સંબંધો છે, આ પ્રકારના આક્ષેપો અનેક વખત એ વિજય ભગતના પૂર્વાશ્રમના ભાઈ નીતિન ચાવડા અને સાથે જ આપાગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ સોલંકીએ લગાવ્યા છે. જો કે હવે આ બંને વચ્ચેના સંબંધને લઈને સોશિયલ મીડિયામાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે અને આ ઓડિયો ક્લિપની અંદર ચર્ચા કરી રહેલા વ્યક્તિ એ વિજય ભગતના ભત્રીજા અને ભૂતડી આશ્રમના મહંત છે. શું કઈ ચર્ચા થઈ રહી છે એ ઓડિયો ક્લિપની અંદર પહેલા એ સાંભળો.
વિસાવદરમાં ભાવનગર વાળા મને બે ફેરું ભાવનગર ધક્કો ખોરો, મારી ઉપર કેસ કર્યો હતો.
હા હા, પણ તમારે એક
એ તો અમે કહીએ છીએ કે આને મૂકી ગયો એટલે બધું રેડી, બીજું શું હોય.
બધું હું તમને કહું કે મૂળ પ્રશ્ન તો શેનો છે ભાઈ?
ગીતાબેનનો છૂટી કરો ને એને શું કામ છે?
ગીતા એને તમારે ત્યાંથી આપા ગીગાની આપા 12 વર્ષ પેલા કોને?
Satadhar 12 વર્ષ પહેલા કીધું તું વિજય બાપુને, મેં તો આ બંધ કરો.
એટલે તે દી સંસારમાં આવીશો ને તમે પાછા.
હા
હા, તો શું કીધું એને?
મને કે એવું કઈ છે નહીં, બધાને વેમ છે. મેં તો તમે આપો, બીજું શું વેમ હોય?
વેમ આખા.
આખી દુનિયાને જ ન હોય ને.
હા હા, તો પણ ઈ
આમ હું થાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને વહી આવ્યો, સંસારથી થાકી ગયો.
હમ
કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે છે એ સત્ય બોલી જાઓ, કલંક મિટાવી દો, પછી જિંદગીમાં કલંક નહીં લાગવા દેતા.
હા હા,
કે ધૂપિયો નથી ઉપાડવો. તો પછી વિજય બાપુ પછી બીજું શું કરવાનું
કોણ કે? વિજય ભગત કે? આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ.
કે ધૂપિયો ઉપાડી લો અને જે છે સત્ય તમે કહી ગયો કે આ સત્ય છે, હવે નહીં થાય એટલે હું કલંક મિટાવી દઉં તમારો કે.
હા, બસ વાત પતી ગઈ. હા હા, કલંકમાં એમાં ક્યાં બીજી વાત રહી એમ. અને એ તો અમે 10 વખત કીધું ધૂપિયું ઉપાડવું નથી, ખાલી એમ નમ તમે કહી દો ને, કારણ કે એને એ તો ખબર છે ને કે ધૂપિયું ઉપાડે હારા વાત નથી, એ તો એને ખબર પડે છે એમ
હા, ધૂપિયું ઉપાડે હારાવાટ નથી, ધૂપિયું ઓછું થાય, ઓછું ન થાય ધૂપિયું.
એમ એ તો એને ખબર છે. હા, ઊંચું ન થાય.
એમ આનંદગીરી બાપુ એ ક્યારે?
બધો લોસો થયો ને તઈ જ ગયા, હમણાં જ ગયા હતા.
હમણાં અત્યારે.
ઓલા સાધુ સંતોની બેઠક જયારે આ થઈ હતી ને એને પેલા 3 દી ગયા હતા બાપુ.
હા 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 હા, એની પેલા 3 દિવસે તો ના પાડી ભગતે. હું કીધું તું પેલું ઉપાડ્યું એમ.
ધૂપિયો નથી ઉપાડવો કે. કે પરમાણુ આનંદગીરી બાપુ કે તમે ધૂપિયો ઉપાડો, પરમાણુ હું આપું.
પણ તમે હા બરોબર. હા,
તમે ઉપાડો એટલે હું જે દુનિયામાં 50 જણા ઉભો હોય ને 50માં 5 જણા એમ કે બાપુ આ પરમાણુ જોઈ છે, પરમાણુ હું બેઠા બેઠા અપાવી દેવું કે.
પછી હું જઈ તમારે બીજું
કે નહીં, એ કે વાંદરાઓને પરમાણુ નથી આપવું બાપુ. કે બાપુ તો કોઈ પૂછવા આવે ને, જો તમારે તો હું તો સત્યના માર્ગે ઊભો છું, હાલ્યો છું ને, હું તો એમ જ કહું છું કે જો વિજય બાપુ પરમાણુ નહીં આપે અને આને નહીં છોડે તો એને છોડવું પડશે Satadhar.
કેને? હા હા હા, હું વાત કરો છો?
હા, છોડવું જ પડે ને, તો પછી આમનામ રહે તો એ બાપુ આવે પછી ખબર પડે.
Satadhar છોડવું પડશે મુક્તા.
લાવવામાં હતા ને પછી વચ્ચે એક મુક્તાનંદ બાપુના
પણ જો એક વસ્તુ મારી વાત, એક વસ્તુ હા થઈ હતી,
આશ્રમમાં મિટિંગ થઈ હતી આજથી 8, 10, 10, 11 વર્ષ પહેલા.
હા થઈ હતી.
ત્યારે વિજય બાપુએ કીધું હતું કે હવે મારે જે હતું એ થઈ પૂરું થઈ ગયું, ગીતાબેન હવે મારે કાંઈ નહીં, Satadharમાં નહીં આવે.
હા,
જીવરાજ બાપુએ જવાબદારી લીધી હતી કે હવે કાંઈ નહીં થાય.
જીવરાજ બાપુએ જવાબદારી નહોતી લીધી. જીવરાજ બાપુએ એમ કીધું કે આને કાઢી મૂકો, એટલે મેન મુક્તાનંદ બાપુએ જવાબદારી લીધી.
હા, તો હવે મુક્તાનંદ બાપુની વાટે છે બધું. મુક્તાનંદ બાપુએ ત્યારે એમ કીધું હતું કે આમાં કાંઈ નહીં થાય હવે, બરાબર.
હા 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 હા, બરોબર છે.
સાધુ સમાજના ઉપપ્રમુખ એ મુક્તાનંદ બાપુએ એને બનાવ્યા છે વિજય બાપુને.
હા બરોબર છે.
એટલે મુક્તાનંદ બાપુ કુંભમાં વી ગયા છે, પણ વસંત પંચમીનું સ્નાન જાય પછી જ આવશે, ત્યાં સુધી નહીં આવે, બરાબર.
હા એ તો બરોબર છે. હા નહીં આવે, બરોબર છે.
એટલે આ ચર્ચા થઈ છે.
હા
મુક્તાનંદ બાપુ એમ કીધું છે કે હું આવું પછી એનો રસ્તો શું છે હું પછી ખબર પડશે. સદાનંદ બાપુ અહીંયા આવ્યા હતા ને અમારા આશ્રમ અઠવાડિયે ને અઠવાડિયે હોય, સદાનંદ બાપુ અઠવાડિયે અઠવાડિયે હોય.
હા,
અને આ વિજય બાપુ ભેગા છે.
પણ એમ ભેગા છે
હું તો દર્શન કરવા મેં ભાડ્યા તો હું તો નહોતો ઊભો થઈને ગયો, અને બોલાવ્યો પછી હું ગયો, નકર હું જાતે નહીં.
બરોબર. હા હા હા,
આપણને Satadharમાં ના પાડી દીધી હતી, Satadharમાં નહીં આવતો તું.
કોણે કીધું તું?
મને જીવરાજ બાપુ બીમાર હતા ને, જયારે જીવરાજ બાપુ બીમાર હતા, જનકભાઈ ભનુભાઈ એની સેવામાં હતા.
કોણે એવું કીધું? હા હા હા
ભનુભાઈ લાલાવદર વાળા હસ્તક, ભનુભાઈ હસ્તક મને ગાળ્યું દીધી હતી.
હા, ભનુભાઈ બહુ સેવા કરી. ભનુભાઈ હસ્તક
ભનુભાઈ હામાં બેઠા હતા ને મને વિજય બાપુએ ગાળ્યું દીધી હતી.
શું કામ?
મને ક્યાંય Satadhar નહીં આવવાનું, હું જીવરાજ બાપુની સેવા કરવા રોકાણો હતો. કે વેતી નથી થતો, Satadharમાં કોઈનું કામ જ નથી, આવતા જ નહીં.
હા હા,
કે
કા શું કામ? એને કે આ કઈ થોડી તમારી પેઢી છે.
મેં તો એમ કહી દીધું, મેં કીધું, આ આપણે મોહન બાપાને ખાતે નથી કરી દીધું. આ તો
આ તો મુંડિયાનો માલ છે.
કોઈ સેવકગણ અહીંયા આવી શકે, કોઈ ના ન પડાય તમારે દર્શન કરવા આવે ને બાપુનું દર્શન કરવા આવે, ના ન પડાય તમારથી.
બધા તમને ગાળી હોતી દઈ દીધી એને.
હવે આપણે તો કઈ એવું ગણતા નથી, આપણે તો બીવે છે શું કામ એ જ નથી ખબર પડતી. હવે નસ દબાતી છે, ત્યાં નસ દબાય છે ગીતાબેન પાસે, એ મને ખબર છે.
વીજ નહીં.
કાલનું નથી, આ અમરેલી ભણતા તેદુનું છે.
હા
વિજય બાપુ ભણતા ને અમરેલી તેદુનું આ લફરાવાળું છે.
હા હા, હું વાત કરો તમે?
હા, આજકાલનું
કોકનું છે તો આ કેટલા વર્ષ જુવાની વખતનું?
જોવાની વાતનું છે.
ભગવાન બચાવે.
નહીં, પણ મારું તો કહેવાનું એક જ છે કે જો એને સંસારનું સુખ જોતું હતું તો સાધુ થવું નહોતું.
ઈ વાત.
અને દિગંબર બાપુ જીવતા એને કીધું તો Satadhar ગયા ત્યારે તું Satadhar જાશો પણ સફેદ કપડા છે, ડાઘ ન પડે ધ્યાન રાખજે.
હા, દિગંબર બાપુએ
હા, ડાઘ ન પડે ધ્યાન રાખજે, નકર કોઈ બસાવી નહીં શકે. આવા શબ્દ દિગંબર બાપુ,
તો હવે પૂરું થઈ ગયું. જો દિગંબર બાપુએ જો આ વસ્તુ કીધી હોય તો હવે આમાં કોણ બચાવી શકે?
દિગંબર બાપુએ કીધેલું.
અને એ વાત એ સાચી છે ને કે ભાઈ સફેદ કપડા છે, દાગ નો લાગવા દેતો.
અને તોય મેં તો એને કીધું, સમાચાર મોકલ્યા હતા, મેં કીધું તમે કહી ગયો વિજય બાપુના કાંઈ દિગંબર બાપુના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે, બાપુ સાંભળે છે, તેનું હજી કલંક મીટી દે, બાકી કોઈ નહીં બસાવી.
હા હા, છો માફ.
તો આ ઓડિયો ક્લિપની અંદર જે ચર્ચાઓ થઈ રહી છે એ ચર્ચાઓની અંદર લગભગ 10-12 વર્ષ પહેલાની પણ વાત થઈ રહી છે અને એ ચર્ચાઓની અંદર અત્યારની હયાતની અંદર કે જ્યારે નરેન્દ્ર બાપુ સોલંકી એ સત્તાધારની મુલાકાતે ગયા હતા, સાધુ સંતોની ત્યાં બેઠક જે યોજાઈ હતી એ દરમિયાનની પણ વાતચીત આ ઓડિયો ક્લિપની અંદર થાય છે. અને ઓડિયો ક્લિપની અંદર એવી પણ વાતચીત થાય છે કે વિજય ભગતને એ સત્તાધારનું ધૂપેલિયું ઉપાડી અને આ વિવાદનો અંત લાવવા માટેનું કહ્યું, પરંતુ તેમ છતાંય તેમણે ધૂપેલિયું ન ઉપાડ્યું. હવે આ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે તે ઓડિયો ક્લિપની અંદર કેટલી સત્યતા છે, કેટલી તથ્ય છે તે પણ જોવું રહ્યું, કેમ કે સોશિયલ મીડિયાની અંદર આ ઓડિયો ક્લિપ ફરતી રહી છે અને ઓડિયો ક્લિપ જે ફરી રહી છે એની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે વિજય ભગતના ભત્રીજા અને ભૂતળી આશ્રમના મહંત જે છે તે આ ઓડિયો ક્લિપની અંદર વાતચીત કરી રહ્યા છે. તમારું શું માનવું છે આ ઓડિયો ક્લિપને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને સત્તાધારની અંદર ચાલી રહેલા વિવાદનો અંત ક્યારે આવશે એ પણ જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.